અમદાવાદના ધોળકામાં APMC ઓફિસના સભાખંડ ખાતે કિસાન સંઘની ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ અને મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં ખેડૂતો સહિત ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં ખેડૂતોના વિવિધ પ્રશ્નોની સમસ્યાનો નિકાલ કરવા આગામી દિવસોમાં શું કરવું તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
કિસાન મંડળની આજ રોજ મિટિંગ થઈ ધોળકા મુકામે APMC માર્કેટ મીઠીપુર. હવે એમાં ખેડૂતોના પ્રશ્નો જે હતા, એક તો રીસર્વે, કોમ્પ્યુટર ભૂલ, પછી પોષણક્ષમ ભાવ, નર્મદાના પાણી જે કેનાલો છે ફતેવાડી, એ ફતેવાડી કેનાલોના રસ્તા રિપેર કરવા અને સમયસર નર્મદાનું પાણી મળે એવું સરકારશ્રીએ આયોજન કરવું.
ખેતી પ્રધાન દેશમાં ખેડૂત હેરાન થઈ રહ્યો છે. અધિકારીઓ સમયસર એન્ટ્રી નથી પાડતા, ખેડૂતોને ખોટા ધક્કા કરાવે છે, ખોટા પુરાવો મંગાવે છે. આ બધું કોમ્પ્યુટરાઇઝ ભૂલ છે, એની ઉપર બીજી રીસર્વેની ભૂલ છે. તો સરકાર પાસે અમારી માગણી છે કે કોમ્પ્યુટરાઇઝ ભૂલ પહેલાં દુરસ્ત કરે, ત્યારબાદ રીસર્વેની કામગીરી કરે એવી અમારી માગણી છે. ટૂંક સમયમાં અમે સરકારશ્રીમાં આવેદનપત્ર આપવા માટે જવાના છીએ.
કેનાલોના રસ્તાઓ છે કાચા, એને પાકા કરવા જોઈએ. આંતરિક ખેતરમાં જવાના રસ્તાઓ છે એની પણ જે તાલુકા જિલ્લા પંચાયત દ્વારા જે ગ્રાન્ટ છે એમાં પણ વ્યવસ્થા થવી જોઈએ, જે ગામની માગણી ખેડૂતોની મુજબ. તેમજ ખેડૂતોને જે અત્યારે દેવા છે એ દરેક બીજા બંને અન્ય રાજ્યોમાં પણ માફ કર્યા છે, તો ખેડૂતોને ખરેખર દેવા માફ કરવાની પણ જરૂર છે. તો આ એક અમારા મુદ્દાઓ છે. તાલુકા કક્ષાએ, પ્રાંત કક્ષાએ જે એ ધરામાં અધિકારીઓ જે કામને તલ્લે ચડાવે છે અને ખોટી રીતે જે કાગળોનો દુરુપયોગ થાય છે એ બંધ થવો જોઈએ, એ ખાસ અમારી માગણી છે.